મારું નામ અલ્પેશ છે ઓનર ઓફ ફેશન સ્ટ્રીટ બ્યુટી ઓફ જર્ની બે હજાર સાતથી થી એક નાની એવી દુકાન રેન્ટ ઉપર ચાલુ કરી હતી જેનું રેન્ટ પાંત્રીસો રૂપિયા હતું ત્યાંથી ચાલુ કરીને આજે બે હજાર ને માં અમે આ એમ્પાયર ઊભું કર્યું છે એનો બહુ જ મોટો ફાળો મારા વાઈફ દિશાને જાય છે અમે બંને બે હજાર નવથી સાથે જોડાણા આ જર્નીને આગળ ચલાવી એક રેન્ટ ઉપરની દુકાનથી આ આવડું મોટું એમ્પાયર ઊભું કર્યું એની પાછળ માત્ર ને માત્ર દિશાનો બહુ જ મોટો ફાળો છે કે અમે બંને સાથે જોડાણા અને આ જર્નીને એક અલગ લેવલે લઈ ગયા વેસન સ્ટ્રીટની અંદર જી પ્લસ ફોર છે ગ્રાઉન્ડની અંદર એકેડમી છે અમારી ફર્સ્ટ ફ્લોર હેડ્રેસિંગ એન્ડ રિસેપ્શન છે સેકન્ડ ફ્લોર સ્કીન કેર છે મેનીપેડી છે નેલ છે થર્ડ ફ્લોર બ્રાઇડલ છે અને સ્પારૂમ છે આ હેતુથી ચાલુ કર્યું છે ફેશન સ્ટ્રીટ બ્યુટી ઓફ જર્ની કે જેની અંદર ક્લાયન્ટને એક પ્રાઇવેસી મળી રહે હવેના જમાનાની અંદર કોઈ લેડી એના પિયર જઈને છે ને આરામ નથી કરતી અમે એવા હેતુથી કર્યું છે કે એ અહીંયા આવે આરામ કરે અને એને બેસ્ટ સર્વિસનો અહેસાસ થાય મારું નામ દિશા બખરિયા છે અમારું જે સલૂન છે એ ફેશન સ્ટ્રીટ ધ જર્ની ઓફ બ્યુટી એક અમે એવા હેતુથી આ સલૂનની શરૂઆત કરેલ છે કે જ્યાં લેડીઝ છે ને ખાલીને ખાલી સર્વિસ કરાવવા નહીં પણ રિલેક્સ બી થઈ શકે કે જે જ્યારે માત્ર પિયર જઈને જ રિલેક્સ હતા હવે એ ટાઈમ વયો ગયો છે લેડીઝને છે ને પિયર જઈને રિલેક્સેશન નથી મળતું તો એ લેડીઝના મેં અહીંયા પૂરી રીતના સેટિસફાઈડ કરીએ છીએ અમારી સર્વિસથી અને પ્લસ કે ઘણીવાર શું થાય કે ખાલીને ખાલી સ્કીન અલગ હોય હેર અલગ હોય તો અમારી ત્યાં હેર સ્કીન નેચરોપેથી એસ્થેટિક એટલે કોઈ બી લેડીઝને અલગ અલગ જગ્યાએ જવું નહીં પડે